ડ્રગ્સ અને દારૂ મુદ્દે સરકાર અને પોલીસ ઉપર સતત આક્ષેપોથી હારમાળા ગૂંથતી આમ આદમી પાર્ટી પોતાના જ આગેવાનોના કાંડોમાં ફસાઈ ગઈ. ભરૂચ જિલ્લાના પાનોલી ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપનીને લઈને નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના આ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ કરેલા આક્ષેપો કંપનીના નવા ડિરેક્ટરો દ્વારા પાયાવિહોણા ગણવામાં આવ્યા. કંપનીના ડાયરેક્ટર અવિનાશ પટેલે જણાવ્યું કે આ કંપની બેંક ઓફ કર્ણાટક પાસેથી અમે કાયદેસર હરાજીમાં ખરીદી છે. જૂના ડ્રગ્સ કેસમાં સાથે અમારો કોઈ સંબંધ નથી. જ્યારે અન્ય ડાયરેક્ટર હસમુખભાઈ ચૈતર વસાવાએ આપ પર આરોપ મૂક્યો છે કે સરકાર વિરુદ્ધ લડવા મુદ્દા ન હોય તો ફેબ્રિકેટેડ news બનાવી પોલીસ અને સરકારને બદનામ કરવાની કોશિશ કરે છે. એક તરફ આપ જાહેરમાં નૈતિકતા અને સિસ્ટમ સામે લડતની વાત કરે છે, તો બીજી બાજુ તેમના પોતાના જ હોદ્દેદારો દારૂના કૌભાંડમાં ઝડપાઈ રહ્યા છે. જેમાં નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાના ભાઈ દારૂ વેચતા રંગે હાથ ઝડપાયા, ત્યારે ઝઘડિયા તાલુકાના આપના એક આગેવાન ઘરમાંથી 109 દારૂની બોટલો મળી આવી હતી. આપ દ્વારા સરકાર ઉપર કરવામાં આવતા આક્ષેપો વચ્ચે આ ઘટનાએ નૈતિક હકને સવાલોમાં મૂકી દીધો છે. નવા ડાયરેક્ટરોનો આરોપ છે કે ચૈતર વસાવાએ અધૂરી માહિતીના આધારે કંપની ફરી ધમધમતી થઈ ગઈ છે વાળો ખોટો દાવો કરીને ઉદ્યોગકારોને સાખ અને વ્યવસાય ઉપર પ્રત્યક્ષ અસર પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.